વડોદરામાં ૨.૨૭ કરોડનો સ્માર્ટ રોડ ચોમાસામાં જ પીગળ્યો, ગુણવત્તા પર સવાલ, નબળા કામ માટે સ્થાનિક કાઉન્સિલરે કોન્ટ્રાક્ટર અને પાલિકાના સત્તાધીશો પર કર્યા આકરા પ્રહાર. વડોદરાના સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ નિર્મિત થયેલા માર્ગોની ગુણવત્તા પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. શહેરના બરોડા હાઈસ્કૂલથી તોપ સર્કલ રાજમહેલ રોડ પર ૨.૨૭ કરોડના ખર્ચે બનેલો માર્ગ ચોમાસાની ઋતુના પ્રારંભે જ પીગળી ગયો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. સામાન્ય ઉનાળાની ગરમીમાં ડામર પીગળવાની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ ચોમાસામાં રોડ પીગળતા સ્થાનિકો અને પ્રજાજનોમાં તંત્રની કામગીરી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના બાદ વોર્ડ નંબર 11ના સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વેએ રોડની નબળી ગુણવત્તા અને ખુલ્લેઆમ આક્ષેપ કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે રોડ બનાવનાર રાજ કન્સ્ટ્રક્શન કંપનીના ભ્રષ્ટાચારને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. તેમણે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો પર પણ આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે શહેરમાં રાજ કન્સ્ટ્રક્શનનું રાજ ચાલી રહ્યું છે અને તમે કોન્ટ્રાક્ટર સાથેની મિલીભગતને કારણે નબળા કામોને મંજૂરી આપી રહ્યું છે. આ મામલે વિપક્ષ દ્વારા પણ સત્તાધીશોની બેદરકારી પર ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો છે અને આ માર્ગના નિર્માણ પાછળ ખર્ચાયેલા નાણાંના હિસાબની માંગણી કરવામાં આવી છે. આ ઘટનાએ શહેરમાં વિકાસના નામે થતા કામો અને તેના પર થતા ખર્ચ પર ફરીવાર સવાલો ઊભા કર્યા છે. નબળી ગુણવત્તાવાળા કામ સામે કડક પગલાં લેવાની અને જવાબદાર અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગણી પ્રબળ બની છે.
મારા વિસ્તારમાં તોપથી બરોડા સ્કૂલ સુધીનો જે રોડ છે, 2 કરોડ 27 લાખ ખર્ચો કરીને બનાવવામાં આવ્યો છે. સ્માર્ટ રોડ તરીકે એને નામ આપવામાં આવેલું અને એમાં સ્માર્ટ રોડની અંદર વચ્ચે ડિવાઈડર આવે, સેન્ટર લાઇટિંગ આવે, અંદર પેલા ઝાડ આવે, પછી બાજુમાં પેવર બ્લોક આવે કે લોકો ગાડીઓ પાર્ક કરી શકે એ પ્રમાણે. અને જે આજે પરિસ્થિતિ એવી છે રોડની, પેવર બ્લોક બાકી છે, ડિવાઈડર બાકી છે, વચ્ચેવાળું સેન્ટર ડિવાઈડર આવે અને જે ડાંબર જે સિલકોટ કર્યો છે એ સિલકોટ પર કોઈ પણ માણસ ચાલતો જાય તો ચોંટી જાય, એનો બૂટ ચોંટી જાય, કોઈ ચંપલવાળો જાય તો ચંપલ નીકળી જાય, આગળ ના જઈ શકે એવી બહુ ગંભીર પરિસ્થિતિ છે. એટલે ખરેખર જે પણ ઇજારદાર હશે એના પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને જે અધિકારી હશે એને સુપરવિઝન ન હોવાના લીધે એવી પરિસ્થિતિ અને 2 કરોડ 27 લાખ જેટલો ખર્ચો લોકોના પરસેવાના વેરાના પૈસાથી આવું કામ કરતા હોય તો ખરેખર એ કામગીરી લોકોને સારી રીતે ઉપયોગમાં આવી જોઈએ એવું કામ કરવું જોઈએ. તો તમે ચાલી ના શકો એવી પરિસ્થિતિ છે, આપણે જોઈ શકીએ. હજુ તો ગરમી એટલી ઓછી ગરમીમાં આવી પરિસ્થિતિ થાય તો વધારે ગરમી પડે તો શું થાય, લોકોને કેટલી મુશ્કેલી પડે. એટલે જે તે હશે એની તપાસ કરવી જોઈએ એવી અમારી માંગ.